swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આપણી ભારતીય સંસ્કૃતિના આધાર સમાન શાસ્ત્રોમાં સર્વોત્કૃષ્ટ સ્થાન ધરાવે છે આપણા વેદો. શુક્લ યજુર્વેદના શાંતિપાઠના અંત ભાગમાં ઓમ શાંતિ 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 એમ ત્રણ વાર શાંતિની યાચના કરવામાં આવે છે. આ શાંતિ માટેની પ્રાર્થના આદિભૌતિક, આધિદૈવિક અને આધ્યાત્મિક એ ત્રિવિધ તાપથી આપણી રક્ષા થાય તે માટે કરવામાં આવી છે. આજે વર્તમાન કાળે વિશ્વનો પ્રત્યેક માનવી આ ત્રિવિધ તાપથી ત્રસ્ત છે અને તે પળે પળે શાંતિને ઝંખે છે અને એ શાંતિનું મૂળ છે સત્સંગ, સંત સમાગમ. હવેથી આપણે સૌ ઘેર બેઠા આ દિવ્ય સત્સંગનો લાભ પ્રાપ્ત કરીશું ઓનલાઈન અઠવાડિક રવિ સત્સંગ સભા દ્વારા. આપણા ભારત વર્ષના અનેક અમર પાત્રો આજ પર્યંત આપણા સૌના પ્રેરણાપાત્ર બની રહ્યા છે. તેમાંના એક છે ભક્ત પ્રહલાદ. અસુર કુળમાં જન્મેલા આ ભક્ત પ્રહલાદની ભગવાન પ્રત્યેની અનન્ય નિષ્ઠા ખરેખર વંદનીય છે. પોતાની ભગવાન પ્રત્યેની અસાધારણ ભક્તિને કારણે જ ભગવાને નૃસિંહ અવતાર ધારણ કર્યો હતો. આવા ભક્ત પ્રહલાદના એક આશ્ચર્યજનક જીવન પ્રસંગનો ઉલ્લેખ મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં કર્યો છે. આવો તે પૌરાણિક કથા પ્રસંગ અને તેના મર્મને જાણીએ baps સંસ્થાના સદગુરુ સંત પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીની રસાળ શૈલીમાં.
swaminarayan ભગવાનની જય. અનાદિ મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીની પહેલા પ્રકરણની ત્રીજી વાતમાં એવું આવે છે કે પ્રહલાદજીએ નારાયણ સાથે ઘણા દિવસ સુધી યુદ્ધ કર્યું. પાછળનો ભાગ પછી જોઈએ, પણ આ ભાગ જ આપણને આશ્ચર્ય ઉત્પન્ન કરાવે એવો છે કે જે પ્રહલાદના માટે, જેની રક્ષા માટે ભગવાને નૃસિંહ અવતાર ધારણ કરેલો, હવે એ જ પ્રહલાદ ભગવાનની સામે યુદ્ધે ચડ્યો. એટલે આપણને એમ થાય કે આ કેવી રીતે બન્યું?
તો આ જાણવા માટે આપણે એક પ્રસંગની ભીતરની અંદર જઈએ. એક વખત ચ્યવન ઋષિ સવારે નદીમાં સ્નાન કરવા જતા હતા, ત્યારે એ વખતે એક અસુર પાણીમાં એના પગ બોળેલા હશે અને ત્યાંથી એમને ખેંચી ગયો અને સીધા પાતાળની અંદર વાસુકી નાગના બંધનમાં એમને નાખી દીધા. અને ઋષિ તો ત્યાં નીચે આવી ગયા. અતળ, વિતળ, સુતળ, તળાતલ, રસાતલ, મહાતલ, પાતાલ, સાતમા બેઝમેન્ટમાં પહોંચી ગયા. પરંતુ ઋષિ છે ને ભજની હતા કે ભલે આપણે ભૂતળમાંથી પાતાળમાં આવ્યા પણ ભજનનો દોર છોડવો નહીં, એટલે ભજન કર્યા કરતા હતા. ત્યારે આ એક વિશેષતા ભક્તોની હોય છે કે જે પરિસ્થિતિમાં જે દેશમાં જ્યાં હોય ત્યાં ભગવાનનું ભજન ચાલુ જ રાખે. આપણી પૌરાણિક ભૂગોળ પ્રમાણે અમેરિકાને પાતાળ લોક કહેલો છે. હવે એની અંદર આપણે જઈએ, ઘણા બધા આપણા ભાઈઓ અહીંથી ગયા છે, તો પછી દેશ જેવો વેશ એવું કરી મૂકે છે કે when in Rome do as the Romans. એટલે એવી પરિસ્થિતિ ઘણા બધાની થયેલી છે. પરંતુ આ ઋષિ એવા નહોતા. ભલે દેશ બદલાય પણ વેશ ના બદલાવો જોઈએ. વેશ એટલે આપણા સંસ્કાર, આપણું ભજન, એ એવું ને એવું જ રહેવું જોઈએ, એ બરાબર સમજવું. કારણ કે મહારાજે શિક્ષાપત્રીમાં અને મહંત સ્વામીએ સત્સંગ દીક્ષામાં આપણને આજ્ઞા આપેલી જ છે કે જે દેશમાં પ્રાણ, લજ્જા અને ધનનો નાશ થાય એવું લાગતું હોય તો દેશ બદલવો. દેશ બદલવાની ના નથી પાડી, આર્ય હોય કે અનાર્ય હોય દેશ, પરંતુ વેશ કહેતા સંસ્કાર તો એવા ને એવા જ રહેવા જોઈએ. એટલે આપણે જોયું કે યોગીજી મહારાજ પણ એવા ભજનાનુરાગી હતા. એ હંમેશા બોલતા કે ભજન કરી લેવું. એમનું એક સૂત્ર હતું કે ભગવાન ભજી લેવા. આ એમનું એક જીવન સૂત્ર હતું. હવે એક વખત એવું બન્યું કે અમે 1970માં કંપાલાથી લંડન જતા હતા અને એ વખતે બધાને થયું કે લાવો આપણે વજન તો કરીએ. એટલે એ પ્રમાણે એક વજનનો કાંટો આવેલો, એની ઉપર બધા ઊભા ઊભા વજન કરતા હતા. યોગી બાપા ત્યાંથી નીકળ્યા અને બધાએ કહ્યું, બાપા તમે પણ ઊભા રહી જાઓ ને, એટલે આપણે વજન જોઈએ કે લંડનનું પાણી કેવું રહ્યું એમ. ત્યારે સ્વામીએ જે સૂત્ર બોલ્યા ને અમે બધા સડક થઈ ગયા. એણે કહ્યું કે ભાઈ આ દેહનું વજન રવા દો, ભજનનું વજન કરો. આપણું ભજનનું વજન એટલે શું? કે ભજન થાય ને એ જ ખરેખર વજન છે. આ ભજનના વજનની વાત આ મને પહેલી વખત અસર કરી ગઈ. તો જુઓ, એમનું હંમેશા એ કહેતા કે ભજન કરી લેવું 24 કલાક સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ યોગીજી મહારાજની આ જીવન શૈલી હતી. તમે જુઓ, pramukhaswami મહારાજની સાથે પણ હું વર્ષોથી ભરું છું અને એમની જીવનશૈલી પણ આવી જ રહેલી છે કે જ્યાં જાય ત્યાં ભગવાનનું ભજન છે ને એ જરાય ભૂલતા નથી. એક વખત એવું બન્યું કે દિલ્હીમાં 15/4/2004ના રોજ અમેરિકન દૂતાવાસમાંથી એક વરિષ્ઠ અધિકારી મિસ્ટર ડેમિયન સ્મિથ એ સ્વામીના દર્શને આવેલા. 5 કલાક આ સ્વામી સાથે બેઠા, સાથે દુભાષિયા તરીકે એક સંત હતા. અને પછી બહાર આવીને એમણે વાત કરી કે હું સ્વામી પાસે બેઠો અને હું તો દૂતાવાસનો અધિકારી છું, એટલે મેં જોયા બધા પાસપોર્ટને, તો સ્વામી કેટલા બધા દેશોમાં ફરેલા છે, પણ મેં જોયું કે સ્વામીને આ ઉપર કોઈ દેશની અસર નથી, સ્વામી ઉપર કોઈ દેશ પોતાની અસર પાડી શક્યો નથી, એવી પ્રકારના આ સ્વામી છે. તો જુઓ, ગમે ત્યાં જાય પણ ભજનમાં કોઈ ફરક નહીં. વડતાલના સ્વરૂપવચનામાં કહ્યું કે ભગવાનના ભજન આગળ 14 લોકનું જે સુખ છે ને એ નરક જેવું છે. હવે એવું જાણનાર સ્વામીશ્રીની વિશેષતા એ છે કે એ બોલતા ઘણી વખતે 1974માં બોલેલા કે દેશ વિદેશમાં ફરીએ પણ મન તો ભગવાનના ચરણારવિંદમાં જ રાખીએ. શું એમની સ્થિતિ હશે આપણને ખ્યાલ આવે. એટલે એ પ્રકારનું. હવે એમનો જે પાસપોર્ટ છે ને, તમે બધા ઘણા બધા આમાં પરદેશમાં જે ગયેલા હશો તો એમાં એક ખાનું હોય છે ધંધો, તો એમાં સ્વામી લખતા ભજન ભક્તિ, આ જ ધંધો, એટલે આ સિવાય બીજો કોઈ ધંધો જ નહીં. એટલે એમની હોબી પૂછો તો પણ કે ભજન જ. ભજનથી શું થાય છે આપણે જોઈએ ને કે એનો આનંદ કોઈક જુદો હોય, એમાં એ રમણ રહેતા હોય અને બીજી કોઈ પડેલી ના હોય. એક વખત મને યાદ છે કે અમે ટોરન્ટોથી શિકાગો જવાના હતા અને એરોપ્લેન 6 કલાક લેટ થઈ ગયો. બેઠા પછી ખબર પડી હવે શું કરું, અહીં બધું ડિસમેન્ટલ કરી નાખેલું ઉતારાનું. હવે બધા કહેતા કે શિકાગો જઈને જમવાનું હતું, હવે તો મને એવું નહોતું, એટલે કે બધા ચિંતા કરતા કેવી રીતે ભોજનનું કરું. તો સ્વામી કે ભોજનની માથા રહેવા દો, એક ટાઈમ નહીં જમીએ તો મરી જવા નથી, ભજન કરી લો. તો એમને ભજન. એક વખત મુંબઈમાં બેરા ટેસ્ટ કરવાનો હતો, ડૉક્ટરે કહ્યું કે તમારે કોઈ સંકલ્પ નહીં કરવાના. 2-3 વખત ટેસ્ટ લીધો પણ બરોબર આવે જ નહીં. કે શું સ્વામી તમે સંકલ્પ કરતા હતા? ત્યારે સ્વામી કે હું તો અક્ષર ડેરીના સંકલ્પ કરતો હતો, ભગવાન સ્વામિનારાયણના સંકલ્પ કરતો હતો, શાસ્ત્રમાં યોગીમાં એ બંધ કરી દેવા. જુઓ એમને એમાં પણ સંકલ્પ પણ બીજું કંઈ નહીં. વોકિંગ વખત કે શું કરતા હતા કે ભજન, દરેક જગ્યાએ ભજન ભજન ભજન. ભજનથી શું ફાયદો થાય છે સ્વામીને યાદ રાખજો, એનાથી આપણું છે ને સંસારનું ઝેર ઉતરી જાય છે. કવિ દલપતરામની એક વાર્તા બહુ પ્રસિદ્ધ છે કે સર્પ અને નોળિયાના અનાદિનું વેર, એ બે લડે અને પછી જે નોળિયા ઉપર સર્પ બહુ ડંખ મારે અને પછી સર્પને નોળિયાને એમ લાગે કે હવે મોત આવી ગયો હતો, એટલે વચ્ચે ઇન્ટરવલ પાડે અને એને ખબર હોય કે નોળવેલમાં આવો એક દૈવત છે, એક સૂંઘવાથી ઝેર ઉતરી જાય, સૂંઘી આવે અને પછી સ્પોર્ટ્સમેન સ્પિરિટવાળો હો, ખેલદિલીવાળો પાછો લડવા આવે અને આ પ્રમાણે એ લોકોની લડાઈ હંમેશા ચાલુ રહે. એની ઉપર દલપતરામ કહેતા કે આપણે પણ જોઈએ કે આ સંસાર ઝેર જેવો છે, એમાં તમે સવારથી ઉઠીને સાંજ સુધી બહાર જાઓ, ન સાંભળવાનું સાંભળી લેવાય, ન ખાવાનું ખવાઈ જાય, ન બોલવાનું બોલાઈ જાય, ન કરવાનું કરી પણ જાય. આ બધા ઝેર, એટલે આખા દિવસના ઝેર ચડ્યા હોય, હવે એને ઉતારવા કઈ રીતે સાંજ સુધીમાં? તો મહારાજે કહ્યું છે શિક્ષાપત્રીમાં કે સાયંકાળે ભગવાનના મંદિર પ્રત્યે જવું.
તો મંદિરમાં જઈને ભગવાનનું ભજન કરવાનું, ધૂન ભજન, તો ઝેર ઉતરી જાય. પછી બીજે દિવસ ચડે પાછો અને રોજ મંદિર જવાનું કહ્યું, એમ કરતાં કરતાં ઝેર ઉતરી જ જાય. એટલે એ પ્રમાણે આ સંસાર ઝેર જેવો છે, એમાંથી ઉતારવા માટેનો આ સભા જે ઉપાય છે એ સત્સંગ છે, ઘર સભા છે, એનાથી આ ઝેર ઉતરી જાય. સ્વામીએ વાતોમાં લખ્યું છે કે સ્વામિનારાયણ મંત્ર જેવો કોઈ બળિયો મંત્ર નથી. એ મંત્રે કાળા નાગનું ઝેર ઉતરી જાય છે અને એ મંત્રે વિષય ઉડી જાય, બ્રહ્મરૂપ થાય અને કાળકર્મ અને માયાનું બંધન છૂટી જાય, એવો બહુ બળિયો મંત્ર છે. આવો મંત્ર છે કે આવો અદ્ભુત મંત્ર આપણને આપેલો છે. એટલે આ સ્વામિનારાયણનો મંત્ર એની અંદર આટલું દૈવત રહેલું છે કે એ મંત્રથી ભૂત પિશાચ ભાગે, એ મંત્રથી તો સદબુદ્ધિ જાગે, એ મંત્ર જેના મુખથી જપાય તેના થકી તો જમનાસી જાય. ષડક્ષરી મંત્ર મહાસમર્થ, જેથી થશે સિદ્ધ સમસ્ત અર્થ, સુખી કરે સંકટ સર્વ કાપે, અંતે વળી અક્ષરધામ આપે. તો આવો આ મહામંત્રથી સંસારનું ઝેર તો ક્યાં ઊભું રહે. એટલે આપણે જોયું કે સ્વામીશ્રીના ભજનના પ્રતાપે કરીને શું થયું છે, કેટલા બધાના ઝેર ઉતરી ગયા છે. pramukhaswami ભજન કરે એટલે વિચરણ કરે, ભજન કરતાં કરતાં વિચરણ કરે, એમાં કેટલા બધાના ઝેર ઉતરી ગયેલા છે. ઘણા બધા આદિવાસીઓ આપણા સત્સંગી છે, લગભગ 2 લાખની સંખ્યામાં, અને એમના ઝૂંપડે ઝૂંપડે ખેતરે ખેતરે બધી જગ્યાએ સ્વામી વિચરણ કરેલું છે. અને એમની બધી છાવ ગાળા જેવા ઘરમાં, ઝૂંપડા જેવા ઘરમાં મહિનો મહિનો રહેલા છે, ફરેલા છે, આપણને જોયેલું છે નજરે. અને એ લોકો કે જે જીવતા કરચલા ખાઈ જતા, એવી પ્રકારની પરિસ્થિતિ. પણ જ્યારે સત્સંગ થયો તો અમારા આદુલુભાઈ કહે કે ખેતરમાં કામ કરતા પગમાં એક વખતે દેડકો કચરાઈ ગયો, અરર અરર થઈ ગયો, નિર્જળ ઉપવાસ કરી નાખ્યો. હવે વિચાર કરો કે જીવતા કરચલા ખાનારને આ પરિસ્થિતિ, જો ઝેર ઉતરી ગયું ને, આ વિષયના ઝેર, વ્યસનના ઝેર, એ બધા આવી રીતના ઉતરી જાય છે, જીવન નિર્મળ બની જાય છે. અને ઈર્ષાનું પણ ઝેર, ઓદરકા અને કુકડ, એ બે આ બધા ગોહિલોના ગામો, પણ બંને વચ્ચે જે અંટસ પડી ગયેલો 250 વર્ષનો, કંઈક મારામારી ખૂન થયું હશે, એટલે અપૈયા લઈ લીધા, એકબીજાનું પાણી પીવે નહીં. એ વખતે રાજા મહારાજાઓએ પ્રયત્ન કર્યો, ઠેકાણું પડ્યું નહીં. અંગ્રેજો હતા, એમણે પ્રયત્ન કર્યો બધી રીતે, પણ કંઈ ઠેકાણું પડ્યું નહીં, સમાધાન જ ન થાય. પછી આપણું ભારત સ્વતંત્ર થયું તો બધા નેતાઓએ પણ બહુ પ્રયત્ન કર્યો, તોય ઠેકાણું ના પડે. અને એ વખતે આપ જે ઓદરકાના રામસંગ બાપુ, એમને સત્સંગ થયેલો, અને એમના દીકરા જે વકીલ બાપુ છે જયેન્દ્રસિંહજી, એમણે બીડું ઝડપ્યું અને કે સ્વામી આપણે બધાને ભેગા કરીએ. સ્વામી કે કરો, મારે આ કાઢવું જ છે. અને એક દિવસ બધાને ભેગા કર્યા, બે ગામના, ઘણા ગામમાં પછી તો વહેંચાઈ ગયેલા. અને સ્વામીજી અડધો પોણો કલાક વાતો કરીને ઝેર ઉતરી ગયું ઈર્ષાનું, અને બધાએ હારે પાણી પીધું એકબીજાનું. આ જુઓ, આ ભજનનો પ્રતાપ તો જુઓ કે કેટલા કેટલાના ઝેર આ બધા ઉતરી જાય છે. હવે બધાને ઝેર ન ચડે માટે એનો આ પ્રમાણે કહે છે ને, એક મોટો અક્ષીર ઈલાજ આ ભજન, ભજન અને ભજન. પંચ વિષયના ઝેર ઉતરી જાય, પછી સુખ સુખ અને સુખ જ રહે. પણ ઝેર જેણે આમ જાણી જાણીને પીધા હોય ને, અથવા કોઠે પડી ગયા એની વાત જુદી. એટલે એ વાત ઘણા બધા પણ આ ખરેખર સ્વામીના યોગમાં આવે ને તો એ પણ ઝેર નીકળી જાય. હવે આપણે આપણા મૂળ કથા ઉપર આવીએ કે ચ્યવન ઋષિના ભજનથી આ નાગોના ઝેર ઓછા થવા માંડ્યા. હવે એ વખતે નાગોને થયું કે આ બધા સર્પોને કે જો આપણે આ ઋષિનું ભજન કરે છે અહીંયા આગળ અને એનો યોગ આપણને રહેશે તો આપણા હાવ ઝેર બધા નીકળી જશે, તો પછી આપણી આઈડેન્ટિટીનું શું? કારણ કે બધા એમ સમજે છે કે નાગ હોય ઝેરીલો હોય, નાગ કરડે એટલે માણસ મરી જાય, એટલે બધા ડરી ડરીને આપણાથી ચાલે છે. હવે આપણે તો પૈડવા જેવા થઈ ગયા કહેવાય, ઓર્ડિનરી આપણે તો લીસોટા જેવા સાપ કહેવાઈએ, એનો અર્થ શું આપણો? આજકાલ તમે જુઓ ને દુનિયામાં આઈડેન્ટિટી સાચવવા લોકો બહુ પ્રયત્ન કરે. My identity, મારી વ્યક્તિગત સ્પેશિયલ ઓળખ હોવી જોઈએ. તો આ લોકોની ઓળખ ઝેરથી જ છે. હવે જતી રહે તો પછી કોણ પૂછે એને? જેમ અમલદારોની ઓળખ એમની અમલદાર સાહિત્ય હોય એ ઉતરી જાય પછી કોણ પૂછે? કહેવાય છે ને ઉતર્યો અમલદાર કોડીનો. એટલે આ બધી આઈડેન્ટિટીનો પ્રશ્ન હોય છે. ઘણાને છે ને ઝેર ફાવી ગયા હોય છે. એક બીજી વાત, ઘણાને ઝેર છે ને ફાવી જાય છે, એટલે પછી છે ને એ છોડાવે તો મરણતુલ્ય દુઃખ થાય. આપણે બધા જાણીએ છીએ, અફીણ છે, દારૂ છે, બીડી છે, આ બધા વ્યસનો છે. પહેલી વખત જેને બીડી પીધી હશે, સિગરેટ, થો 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 થઈ ગયો હશે કે આ બહુ હારું બહુ બરોબર નથી. પછી તો જે જામી ગઈ તો બીડી વગર એને ઝાડો ઉતરે નહીં, બીડી વગર ચેન પડે નહીં, એવી રીતનું થાય. દારૂનું પણ પહેલી વખત સ્લીપ મારી હોય ને તો કંઈ મોસંબીનું શરબત જેવો ના લાગ્યો હોય, પણ જે પછી ચડી ગયો તેના વગર રહી શકે નહીં. એક વખત એવું બનેલું કે આ પ્રમાણે કે એક મજૂર હતો, ધર્મજ ગામનો પ્રસંગ છે, અને એના ઉપર દિવાલ પડી, ઘર ચણતો હશે કંઈ, અને એ અત્યારે કામકાજ કરતો હશે, કડીઓ ચણતો હોય, દિવાલ પડી ગઈ આમ, અને પછી દબાયો અને બૂમો પાડે. કેવી બૂમો પાડે ખબર? બીડી બીડી બીડી. અને કોઈકે બીડી હળગાવીને એના મોઢા મૂકીને એકદમ મારી મરી ગયો. મરે ત્યાં સુધી છૂટે નહીં. એટલે આ બધા વ્યસનોમાં લોકો તરફડતા હોય છે. જેને કહીને વ્યસન છૂટે ને તો ફિશ આઉટ ઓફ વોટર, એટલે આમ માછલી પાણીની બહાર કાઢીને તરફડે ને એમ તરફડતા હવે મેં નજરે જોયેલું છે. એટલે એને છોડવું બહુ મુશ્કેલ છે, એટલે અતિ કઠણમાં કઠણ છે. એક વખત સ્વામી 1977ની અંદર અમેરિકામાં લોસ એન્જલસ તરફ ફરતા હતા અને એમાં એક હરિભક્ત હતા. હરિભક્ત એટલે ગુણભાવી હતા, એમની ગાડી લઈને સ્વામી સાથે ફરતા. હવે એ વખતે એવું બન્યું કે એમને બીડીનું બહુ વ્યસન, એટલે સંતો જે ગાડી બેઠતા એમની બેસતા એને કહ્યું ભાઈ તમે આ બીડીનું છોડી દો ને. એ કે સ્વામી તમે કહેતા હો તો બૈરી છોડી દો પણ બીડી નહીં છૂટે. તો એવું કેવું કે હું નાનો હતો ત્યારથી આ બીડી પીઉં છું, બૈરી તો પછીથી આવી છે, એટલે મારું જૂનામાં જૂનો સંબંધ છે. જો આવું લોકોને થઈ જાય, લોકોને મંદિરમાં આવીને ભજન કરવાનું ગમતું નથી કે મંદિરમાં કેમ જતા નથી, અરે આ ત્યાં તો બધું છોડવાની વાત કરે છે બીડીના બધું, એટલે આ પ્રમાણે ઝેર ઉતરી જાય એમ તો પછી અમે કરીશું શું? એટલે ઘણા બધાને આવી પરિસ્થિતિ હોય છે. એરિક ફ્રોમ નામના એક ચિંતક છે, થઈ ગયા. હવે એમણે એક પુસ્તક લખ્યું છે, કે fear of freedom, fear of freedom, કે મુક્તિને પણ બીક. જો બીડી જતી રહેશે તો મારું શું થશે, અરે સુખ્યો થઈ જઈશ, પણ એ મુક્તિની પણ એને બીક લાગે છે. એટલે આવી પરિસ્થિતિ છે. જેમ કીડો હોય ને વિષ્ટાનો, એને બરફી ઉપર બેસવું ગમતું નથી. એટલે મેન is conditioned, એટલે કે માનવ છે ને એ બધા સ્વભાવનો છે, જે રીતે રહેતો હોય ને એ જ રહેવાનું એને ગમે. એક વખત મુંબઈની ચાલમાં કોઈ રહેતા હતા, પૈસા થયા ત્યારે પછી એ ફ્લેટમાં રહેવા ગયા. ફેમિલી ડૉક્ટર હતો. હવે એણે બન્યું એવું કે એમના પત્નીને માનસિક રોગ લાગુ પડ્યો, તો એમના ડૉક્ટર જે ફેમિલી ડૉક્ટરને બોલાવ્યો કે ભાઈ આવું થઈ ગયું છે. એ જાણતો હતો કે તમે કે પહેલાં ક્યાં રહેતા હતા? ચાલીમાં ને મને ખબર છે કે હા, વેચી મારી રૂમ કે છે, ત્યારે એમાં જતા રહો. ત્યાં ગયા, તબિયત સારી થઈ ગઈ. કારણ કે ચાલીની સંસ્કૃતિ ખુલ્લા બારણાની હોય, છોકરાઓ ફરતા હોય ને ઓસરે રમતા હોય ને બારણા બધાના ખુલ્લા હોય, અને ફ્લેટમાં બંધ બારણા હોય. જોજો, એક એક ફ્લેટના બારણા, કોઈ ખુલ્લો ફ્લેટ તમે બારણા બંધ ખુલ્લા વગરનો નહીં, ખુલ્લો નહીં દેખાય. તો એમાં મૂંઝવણ થઈ ગઈ. એટલે આવું બધું થાય. એટલા માટે એક ભાઈના એમના પત્ની મારે અને એને સંસાર ઝેર જેવો થઈ ગયેલો, એના પત્ની એને મારે. એટલે પછી જ્યારે સંતો ગયેલા ત્યારે કહ્યું, સ્વામી મારા હવે સાધુ બની જવું છે, કારણ કે સંસારમાં કંઈ સુખ નથી, ઝેર જેવો સંસાર છે, ઝેર જેવો લાગતો આરે સંસારીઓ. સ્વામી કહે ભાઈ એમ કર, થોડો 2 મહિના ફરે અમારે ભેગો, પછી અમે આગળ તો આવશે મંદિર મોટું વડતાલ જેવું, ત્યારે તો તને અપાવીશું દીક્ષા. આ જૂની વાત છે. એ ફરવા માંડ્યો. હવે સંતો જ્યાં જ્યાં ત્યાં બધા લાડવાની રસોઈઓ થાય, સંતો તો એમની રીતે પથ્થરમાં ચોળી જે જમવાનું એ રીતે જમે, પરંતુ આ તો લાડવા ઉલાળે 2, 5, 10 ધમધમાઈને રોજ. અને પછી એક વખતે આમ અડધો લાડવો મોઢામાં અને અડધો હાથમાં હતો અને આંખમાંથી આહુડા આવ્યા ગયા અને માંડ માંડ ડચુરો ચડી ગયો. સ્વામી કહે શું થયું, કેમ રડો છો? એ કે તમને કોઈ સંત વડ્યા તખ્યા? ના ના, કે બધા દેવ જેવા સંત છે. તો પછી કે કેમ રડો છો? કે હું આજે આ લાડુ જમું છું 2-2.5 મહિનાથી, પણ મારે આજે એવો વિચાર આવ્યો કે ઘેર ધમલાની માં હું ખાતી હશે. લે, ધમલાની માયા તો મારીને કાઢેલો. સ્વામી કે તું બ્રહ્મરૂપ સાધુ થઈ ગયો, બ્રહ્મરૂપ થઈ ગયો, તું જતો રહે. મોકલી દીધો ઘેર પાછો. સંસાર ઝેર જેવો છે, ખબર હોવા છતાં પણ છોડી શકાતો નથી. એટલે એવું બધું છે. એક ભાઈને સ્વામીએ કહ્યું કે તમને અક્ષરધામનું સુખ આપીએ. એના સ્વામી એ બરોબર છે, મને ફાવી ગયેલું છે. હું કહેવું, આ લોક જ ફાવી ગયેલો છે. પ્રહલાદની એક વાર્તા છે, વાર્તા પ્રહલાદની જ અંદર વાત કરું છું, એમાં જ બીજી પ્રહલાદની વાત આવે છે કે નૃસિંહ ભગવાન એને ત્રિલોકનું રાજ્ય આપવા તૈયાર થયેલા હરિ હિરણ્યકશિપુના માર્યા પછી, ત્યારે એણે કહ્યું કે ના, મારે નથી જોઈતું. એ કે હું તારો મોક્ષ કરી દઉં, તને ધામમાં લઈ જાઉં. કે હું એકલો નહીં, નૈતાન વિહાય વિમુક્ષાન વિમુક્ષુ એક, નૈતાન વિહાય કૃપણાન વિમુક્ષુ એક. આ બિચારા સામાન્ય માણસો અહીં પૃથ્વી પર ઘણા છે, એને છોડીને મારે એકલા આવવું, સોશિયાલિઝમ જેવો હશે વિચારો એના. તો કે બોલે આ બીજાને બધાને લઈ જાઓ, આજે મોજમાં આવી ગયો છું. કથા વાર્તા સાંભળતા હતા, બધાને કહ્યું, કોઈ તૈયાર ન થયા. પછી જોયું કે કોને કહેવું, કે કોઈ આવતું જ નથી. તો કે પશુ પંખી ચાલશે, કે ભૂંડણ મળી ગઈ, કે હું આવું, પણ એક મારો મારી શરત કે અમારું 60 જણનું કુટુંબ છે એને લઈ જવાનું. હા હા ખાલી જ છે. તો પછી કે અમારો ખોરાક મળશે, વિષ્ઠા એનો ખોરાક, કે તો ના હોય ત્યાં ભગવાનના ધામમાં, તો જા જા નથી આવું. લોકોના આ દુઃખવાળો ફાવી ગયેલો છે. હવે આ એમ છે કે ગીતામાં કહ્યું છે ને, અષ્ટાવક્ર ગીતામાં, કે મુક્તિમ ચેત ઈચ્છસી તાત વિષયાન વિષવત્યજ. જો મુક્તિની ઈચ્છા હોય તો વિષયોને વિષ જેવા, ઝેર જેવા જાણી અને આપણે છોડી દેવા જોઈએ, પણ નથી છૂટતા. આપણે આ ઝેર, હવે આપણે પેલી વાત ઉપર આવીએ કે નાગોની મૂંઝવણ ઉપર આવીએ પાછા, કે નાગો ખરેખર મૂંઝાયા. હવે કે કરવું હું કે આ બધા દુઃખનું કારણ ઋષિ છે, આ ભજન કરે છે એને લઈને તકલીફ થાય, તો હવે એને શું કરવું કે અતલ વિતલ અને સુતલ. તો સુતલની અંદર આજે ભગવાન એમણે આ એક બલિના માથા ઉપર હાથ મૂકી અને એના માથા ઉપર પગ મૂકી અને એને સુતલમાં ચાંપી દીધેલો છે. બલિની ભક્તિથી ભગવાન ખુશ થઈ ગયેલા, કારણ કે બલિએ કહેલું પૂર્વે કે તમે મારી પાસે જે માગો એ માગો, તો 3 ડગલા પૃથ્વીમાં તો ભગવાને 2 ડગલા વિરાટ વિમાન વામનમાંથી થઈને બધું લઈ લીધેલું અને ત્રીજું પગલું એના માથા ઉપર મૂક્યું. પણ એને વચ્ચે કહેલું ને કે હું આપીશ તમને 3 ડગલા, પણ એ વખતે આ ત્રીજામાં પછી જરા થોડી વાર થઈને એને નાગના બંધનથી બાંધી દે, અરે વરુણના બંધનથી બાંધી દેલો. અને પછી આ પ્રમાણે ભગવાન ખુશ થઈ ગયા અને બંધન તો છૂટી ગયું, પણ કે માગ માગે આપો, કે મને તમે હંમેશા આવી રીતે દર્શન આપો. તો ભગવાન આ ચાતુર્માસની અંદર એને દર્શન આપવા માટે ત્યાં હંમેશા 4 મહિના રહે છે. બીજા 4 મહિના બ્રહ્મા અને બીજા 4 મહિના પેલા આપણે શું કહેવાય શિવ ભગવાન રહે છે. તો એ પ્રમાણે ત્યાં ભજન કરે. અને એ વખતે પ્રહલાદ એના દાદા જે બલિ, જે હિરણ્યકશિપુ હવે અસુર એનો દીકરો, જે પ્રહલાદ એ ભક્ત, એનો દીકરો એ વિરોચન, એનો દીકરો આ બલિ એ ભક્ત, આ બલિ એ ભક્ત, અને બલિનો દીકરો બાણાસુર વળી પાછું ભક્ત, એવું બધું ચાલતું. અને એટલે એને કહ્યું કે આ પ્રહલાદ પણ હવે બલિની બાજુમાં આવી ગયા છે કે મારો પૌત્ર ભજન કરે છે, હું ભેગો ભજન કરું. તો બે તો છે, આમ ધકેલી એટલે 2 ને 1 3, અને ત્રણેય જણા મંજીરા વગાડ્યા કરે, આપણો છુટકારો થઈ જાય. એવી શુભ ભાવનાથી એ લોકોએ એને ધકેલી દીધો ત્યાં, આ ઋષિને મૂકી દીધા ત્યાં આગળ સુતલની અંદર. અને સુતલમાં ઋષિ ગયા, નાગોને હાશ થઈ ગઈ, હવે આપણી આઈડેન્ટિટી રહેશે, ખુશ થઈ ગયા બધા, છુટકારો થયો. હલો, હું હવે છુટકારો કહેવાય, પણ આવું થયું. હવે આ પ્રમાણે ઘણાને આવી કથા વાર્તા અને કીર્તન બધું ગમતું નથી. આ તો એક રમૂજી વાત. એક વખતે કે આપણા સંતે હરિભક્તને પૂછ્યું કે હું શું કરું તો તમે રાજી થો? કે તમે મને કથા વાર્તામાંથી મુક્તિ અપાવો ને તો હું તમારા ઉપર રાજી જ છું.
તો આવી પ્રકારના ઘણાને કથા વાર્તા ભજન ભક્તિ નથી ગમતા હતા, કંટાળો આવે છે. અહીંયા આગળ ત્રણેય જણા ભજન કરતા હતા. ઘણો સમય વીત્યો, પછી ઋષિને થયું કે હવે આપણે અહીં કેટલા વખતથી હજી બેઝમેન્ટમાં જ ફર્યા કરીએ છીએ, સાતમાંથી ત્રીજામાં આવ્યા છીએ સુતળમાં, હવે ઉપર ભૂતળમાં જઈએ તો સારું, ત્યાં બધા તીર્થો હોય, ઋષિ મુનિ હોય, ભજન ભક્તિ બધું હોય ને, ત્યાં મજા આવે ત્યાં. એટલે આપણે ત્યાં ઉપર જઈએ. એટલે એને પ્રહલાદને કહ્યું કે હવે મારો આમાંથી ઉપર જવાનો કંઈ છુટકારો થાય એવું છે કે એક શરત. કે શું ભાઈ, કોને કહી દો, કહી દો ને કે મને હું તમને ઉપર લઈ જાઉં ભૂતળ ઉપર, એટલે પૃથ્વીલોક ઉપર, પણ તમારે મારા બધા તીર્થોની યાત્રા કરાવવાની. 68 તીર્થ કહેવાતા હતા ને એ વખત, કે જેટલા બધા તીર્થો હોય એ બધાની મને યાત્રા કરાવવાની, અને એ પણ ઇતિહાસ સાથે. જ્યાં જેટલું રોકાવાનું હોય, મહિનો બે મહિના તો આપણે રોકાઈશું, અને પછી ત્યાં આગળ અનુષ્ઠાન, પુરસ્ચરણ, જપ, તપ, વ્રત, દાન, પૂજા જે કરવાનું છે ને આપણે બધું કરીશું, પણ વિધિસર મારે યાત્રા આ પ્રમાણે કરવી છે. એટલે આ પ્રમાણે એમણે કહ્યું, જો વિધિસર યાત્રા ના આવે તો ધપટ યાત્રા જેવું થાય. એક વખતે બધો સંઘ ઘણા હોય છે ને ભાઈ, પતાવવાની યાત્રા તો આ 5 દિવસમાં પતાવી દેવાની છે, પંચતીર્થી આટલા દિવસમાં પતાવી દેવાનું છે. તેવી રીતે કોઈ સંઘ છે ને, યાત્રાળુ સંઘ, એ અયોધ્યા ગયેલો અને ફટાફટ ત્યાં નીકળી બીજા તીર્થમાં જવાનું હતું. એટલે સવારે વહેલા ઉઠી ગયા બધા 4 વાગે કે ફટાફટ બધા તૈયાર થઈ જાઓ, આપણે નીકળવાનું છે બધા. થોડું આજુ અંદર ભેગું હતું અને ત્યાંથી નીકળ્યા. અરે ભાઈ, આ કંઈ મંદિર જેવું લાગે છે, કારણ કે અંદર આમ લાલ લાલ હતું અને બે આંખો જેવું દેખાતું હતું. એટલે કે હનુમાનજી હશે, અંબાની બધા પૈસા નાખ્યા, ડેલો હતો અને તાળું મારેલું હતું, પણ નાખ્યા ભાઈ. અને ત્યાં કે ભાઈ પણ તમે જુઓ તો ખરા કયા ભગવાન છે, શું છે અંધારામાંથી. એને બેટરી મારી તો મેસી ફર્ગ્યુસનનું ટ્રેક્ટર ઉભેલું હતું. હવે એમાં પછી 60 રૂપિયા જતા રહ્યા બધાને અંદર નાખેલા. આ ધપટ જાત્રાનો કોઈ અર્થ નથી. બધો વ્યવસ્થિત મહિમા સહિત યાત્રા કરવી. અને આ પ્રમાણે ચ્યવન ઋષિ પ્રહલાદને વ્યવસ્થિત રીતે બધી યાત્રા કરાવતા, બધો ઇતિહાસ કહે ને આ બધો દાન પુણ્યનું બધું કહે. અને એમ કરતાં કરતાં બદ્રિકાશ્રમમાં ગયા. બદ્રીનાથ જુદું છે, યાદ રાખજો. બદ્રીનાથમાં તો જવાય છે સદે, અમે પણ ગયા છીએ, પણ બદ્રિકાશ્રમમાં તો શ્રીજી મહારાજ ગયેલા, ત્યાં બીજું કોઈ જઈ શકતું નથી. તો ત્યાં આગળ એ ગયા અને ત્યાં નરનારાયણ ઋષિ તપ કરતા હતા. બદ્રિકાશ્રમ પર તપ જ છે, ભૂમિ છે. એટલે પ્રહલાદે પૂછ્યું કે આ કોણ છે? કે જો અત્યાર સુધી મેં તને દર્શન કર્યા ને એ બધી મૂર્તિઓના દર્શન હતા, આ તો સાક્ષાત ભગવાન છે, બોલતા ચાલતા. માટે એમને પૂછી લે ને એ કોણ છે. હા, એ સારું. એટલે એણે પૂછ્યું કે તમે કોણ છો? એમને કહ્યું કે ભગવાન છે. તો કે અમે નરનારાયણ છીએ. અને પછી એ ઋષિએ કહ્યું કે આ તો ભગવાન છે ભાઈ, એ કે એમની ઓળખાણ હું તને આપું. પછી કે ભગવાન છે શું કરે છે? કે પૂછીને એમને કે તમે શું કરો છો? કે તપ કરીએ છીએ. પછી કે તપ કરો છો તો હથિયાર શું કામ રાખ્યા હોય? જેમ કોઈ તપસ્વી હોય અને બંદૂક મૂકીને બેઠો હોય અથવા હાથમાં તલવાર લઈને કે શું કરો? તપ કર. તપ થતું હશે, આ તપ કહેવાય? તો તમે તો શંખ, ચક્ર, ગદા ને પદ્મન બધું રાખ્યું છે હથિયારો, કઈ રીતનું તપ કરો છો? તો તપ શું કામ હથિયારો ધારણ કર્યા છે? ત્યારે એમણે એવો જવાબ આપ્યો ને કે તારા જેવા અસુરને મારવા માટે.
પ્રહલાદનો રોમ રોમ ગુસ્સો ચડી ગયો કે આ અહીંયા આગળ કંઈ ટાવર પહોંચતું નહીં હોય, મારી કંઈ બધી ફિલ્મો બહાર પડી ગયેલી છે, ટીવીમાં બધા જુએ છે, ભક્ત પ્રહલાદ, ભક્ત પ્રહલાદ, હું ભક્ત પ્રહલાદ અને મને આસુર કહે છે, અને તારા જેવા આસુરને મારવા માટે મેં હથિયાર ધારણ કર્યા છે. અમે એને એકદમ ખોટું લાગી ગયું. યાદ રાખો કે ભક્ત છે ને, પ્રહલાદ ભક્ત હતો બરાબર છે, પણ બ્રહ્મરૂપ નહોતો. ભક્ત અને બ્રહ્મરૂપમાં જુદું છે. તિલક ચાંદલો કર્યો એટલે આપણા ભગત તો થઈ જ ગયા, એમાં કોઈ ના પાડતું નથી કે સત્સંગી લાગો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. પણ જે બ્રહ્મરૂપ થાય ને એને કોઈ દિવસે આ માન અપમાન કે આવા શબ્દોથી પાછું પડાય નહીં. આ પાછો પડી ગયો અને એમ થયું કે મારું આવું અપમાન કર્યું. દેહાભિમાન એટલે એ દેહાભિમાન છે ને એ આપણને હેરાન કરી નાખે છે. અને પછી એકદમ ગુસ્સો ચડી ગયો અને એને ભગવાનને પડકાર્યા અને કે કાં તો તમે નહીં ને કાં તો હું નહીં, ચાલો હો જાય મુકાબલા. અને મારું યુદ્ધ શરૂ થયું ભયંકર. જ્યાં પહેલી લીટી આવ્યું હતું ને કે પ્રહલાદજીએ નારાયણ સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું, આટલું આવ્યું ને, પણ ભગવાન જીતાણા નહીં. આ આટલું સમજાવતા આટલો ગામ ગયો. આ પ્રમાણે આ.